આજે રામનવમીનું વિસ્તારો ઠેર ઠેર તાલુકામાં પણ રામનવમીનો પર્વ પરંપરાગત ઉમંગથી ઉજવાયો હતો તાલુકાના વેપારી મથક રાજપાટી ખાતે રામનવમીના અવસરે નગરજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ડીપી શાહ હાઈસ્કૂલ ચારસ્તા ખાતેથી ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી જે નગરના મુખ્ય માર્ગો પર થઈને પટેલ ફળિયા મંદિરે પહોંચીને સંપન્ન થઈ હતી આ પ્રસંગે રામધૂન આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્ત સમુદાય પણ જોડાયો હતો શોભાયાત્રામાં રાજપાડી ગ્રામ પંચાયતના સદસ્ય નિલેશભાઈ સોલંકી રાકેશભાઈ સોલંકી સહિત દત્તુભાઈ પંચાલ ધર્મેન્દ્રભાઈ કિશોરભાઈ દોશી ખગેશ પટેલ દિલીપભાઈ મોદી જીગર શાહ રાકેશભાઈ શાહ રાહુલભાઈ મિતેશ મૈસૂરિયા હેમંતભાઈ પંકજ પાદરિયા મનોજ બારોટ તેમજ વીએચપી અગ્રણીઓ કૃણાલ ભટ્ટ કીર્તિરાજ રાજ વિશાલ મોદી સહિત અનન્ય અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

આપણે રામલલ્લા ની જન્મ જયંતિ નવમી નિમિત્તે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રા કરવામાં આવી છે એમાં અમે આજે અમારો સવારે પ્રોગ્રામ હતો વાલ્યા મુકામે જ્યાં મહાપ્રતાપની પ્રતિમાનું ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું હતું એમનું અનાવરણ ઓગણત્રીસ તારીખે રાખેલ છે ત્યારબાદ અમે બપોર પછી અહિયાં પ્રોગ્રામ હોવાથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને રામલલ્લા ની જન્મજયંતિનો આનંદ માણીએ છીએ ખૂબ ખૂબ આભાર અસ્તુ નમસ્કાર ભારત માતા કી જય જય શ્રીરામ હું કુમાલ ભટ્ટ ઝઘડિયા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઉપાધ્યક્ષ આજ રોજ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ રાજપાડી ગામ ખાતે અહીંયા રામનવમી નિમિત્તે એક મહા રેલીનું આયોજન કરેલું છે જે શોભાયાત્રાની અંદર રાજપાડી તથા તેમજ આજુબાજુના ગામના લોકો જોડાયા છે અને યુવાનોને ખૂબ જ ઉત્સાહ છે આજનો યુવા આપણા હિન્દુ ધર્મ તરફ વળી રહ્યો છે પ્રેરિત થઈ રહ્યો છે ભગવાન રામની ભક્તિ કરી રહ્યો છે યુવાનોને ખૂબ જ ઉત્સાહ છે આ શોભાયાત્રાની અંદર અને રાજપાડી ઉપરાંત ઝઘડિયા પ્રખંડમાં ચાર સ્થાન ઉપર શોભાયાત્રાનું આયોજન થયું છે કેમ કે ઝઘડિયામાં રાજપાળી ખુદ પ્રોપર સ્થાન હાલોદમાં અને પાળેતા એમ ચાર સ્થાનોમાં આ મહારેલીનું આયોજન થયું હતું અને ખૂબ જ ભવ્યથી ભવ્ય આ રેલીનું આયોજન થયું છે મોટી સંખ્યામાં માતા બહેનો ભાઈઓ બધા જોડાયેલા છે અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રામલલા ને આ શોભાયાત્રા માં જોડાય ને રામલલા ને આપડે ભક્તિ કરે છે વસ્તુ ભારત કી જય જય શ્રી રામ જય શ્રીરામ